મિત્રો આપણે હવે જે અહીંયા કહેવાય ને ઉતારા વિભાગની ખૂબ સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે, તે ડોમની અંદર પ્રવેશ કરી ચૂક્યા છે. જય શ્રી રામ.
જય શ્રી રામ. હું તો રહી ગઈ ફોટા વગર.
અરે જો ફોટા વગરના બહાર રહી ગયા, લઈ લીધા તમને લઈ. રહેવા માટેની ખૂબ સારી એવી સગવડતા કરવામાં આવી છે, તેમાં સાફ સફાઈ કરતા આપણને એક જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
અમુકને જો ઠંડી વાતી હોય તો કાર્યાલયમાં જઈને અમે અમુક ગોદડા હોય તો અમે સુવિધા પૂરી પાડી.
उतारे के लिए 2000 तो खाटला आ रहे हैं, जो मेहमान आएंगे उनको रहने के लिए 2000 खाटला आ रहा है, उनके गादला आ रहा है अच्छे वाले और रजाई सारी।
હેલો જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે છીએ લોકભારતી વિદ્યાપીઠ સણોસરા, જ્યાં અહીંયા ભવ્યથી અતિ ભવ્ય વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથા ચાલી રહી છે. અને અહીંયા જે બહારથી આવેલા લોકો માટે રહેવા કરવાની ખૂબ સુંદર મજાની જે સગવડતા કરવામાં આવી છે, 2000 ખાટલા ભાઈઓ માટે તેમજ એક બહેનોનો એક અલગ વિભાગ બનાવવામાં આવેલો છે, તે હું આ તમને આ વ્લોગમાં બતાવવાનો છું. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ ખાસ કરીને તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. પ્લીઝ વિડીયોને લાઇક કરો, લાઇક. હવે આપણે શરૂઆત કરી રહ્યા છીએ. જે આ ખાટલો તમે જોઈ રહ્યા છો, આ જે પાટીવાળો ખાટલો, આ રીતના જે આખો આખો સેટ આપવામાં આવે છે. ત્યાર પછી જે કહેવાય ને કે સેટમાં ગાડલું, ઓશીકો, પછી ઓઢવા માટે જે કહેવાય ને કે ચાદર છે, આ રીતના તમે જુઓ આ ગોદડું, ગોદડા ટાઈપની જે ચાદર આપવામાં આવે છે. ત્યાર પછી અહીંયા પલંગની વ્યવસ્થા કરવામાં આવે છે. પછી આપણે કહેવાય ને અમુક અમુક ખાટલામાં નંબર પણ આપેલા છે. તે આ ખાટલામાં જુઓ 499 નંબરનો આ જે પલંગ છે, આ ખાટલાનો નંબર ક્રમાંક છે. એવી રીતના ઘણા બધા જે લોકો આવેલા છે. અને આપણે આગળ વધીએ તો અહીંયા હું તમને બતાવું કેવી સરસ મજાની સુવિધા અહીંયા આપવામાં આવી છે કે તમે અહીંયા રહ્યો અને જે કહેવાય ને કપડાં સુકવવા માટે અલગ અલગ અહીંયા દોરી પણ બાંધવામાં આવી છે. પછી જે મોબાઈલ લાવ્યા હોય તેની માટે અહીંયા ખૂબ સારી એવી જે પિનની જે ચાર્જિંગ માટે વ્યવસ્થા કરવામાં આવી છે, તે હું તમને બતાવું. અહીંયા તમે મોબાઈલ ચાર્જ પણ કરી શકો છો.
तो इसको
દાદા આવેલા છે. જય માતાજી, જય શ્રી રામ. આ ક્યાંથી આવો? કયું ગામ તમારું?
डिस्ट्रिक्ट जयपुर, डिस्ट्रिक्ट जयपुर।
હે, જયપુર. જયપુરથી આવેલા છે. અને કેવી આ વ્યવસ્થા છે, તમને કેવી લાગી?
अच्छी व्यवस्था।
अच्छी है, ठीक है। अब कितने दिन यहाँ रामकथा का रसपान करो?
7 दिन।
दिन 7 દિન માટે અહીંયા જે જયપુરથી આવેલા છે તે રામકથાનું રસપાન કરવા. અને તે આ કેટલા નંબરનો ખાટલો છે તમારો?
103 नंबर।
103 નંબર. 103 નંબરનો આ બેડ છે. અને કઈ કઈ વસ્તુ તમને આપે છે ઓઢવા માટે, પાથરવા માટે?
रजाई गद्दा है,
રજઈ ગદ્દા ઓર हाँ ठीक है।
चारपाई है,
રજે ગદ્દા ઓર ચાય પાય એટલે કે ખાટલો.
और ये सुविधा कैसी लगी आपको, ये वाली चार्जिंग वाली कैसी लगी?
चार्जिंग सुविधा भी है।
अच्छी लगी ना? કારણ કે આવી બધી સુવિધા આપે છે.
तो इसको कायम निकालोगे फिर?
હા નહીં, ઠીક હે.
काय में निकालोगे इसको? अखबार में?
હા, આ રીતના ખૂબ સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યાર પછી જે દર્શક મિત્રો અહીંયા બેઠા હોય, જે યાત્રીગણો, તેની માટે ખૂબ સારી એવી પંખાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. પછી ઘણા બધા પંખા તમે અહીંયા જોઈ રહ્યા છો. અને જે લાઇટો માટે અહીંયા ફોક્સ પણ રાખેલા છે.
અને ઘણા ખાટલા મારા ખ્યાલથી આ ખાલી હશે અને અમુક જે જગ્યા ઉપર રોકાયેલા છે તેના માટે આ રીતના જે કહેવાય ને પોતાની વસ્તુ લાવ્યા હોય તે આ રીતના ઢાંકીને મૂકી દે છે. પછી જ્યારે આવે રામકથાનું રસપાન કરી તો એ આ વિશ્રામ કરે છે. જે આ રીતના ભાઈઓમાં છે એ જ રીતના બહેનો વિભાગમાં છે. અહીંયા નાયક આવીને જે ટુવાલ છે, કપડાં છે તે અહીંયા પોતપોતાની રીતના જે દોરી બાંધીને સુકવતા હોય છે. અને જોઈ રહ્યા છો ઘણા બધા લોકો અહીંયા જે આરામ પણ કરી રહ્યા છે. ઓઢવા માટે તમને અહીંયા ઘણી બધી વસ્તુઓ મળી રહેશે. ગાદલા છે, ગોદડા છે, ત્યાર પછી અહીંયા ઓશિકા, તેમજ ઘણા બધા લોકો પણ અત્યારે જે કહેવાય ને આરામ કરી રહ્યા છે. તેનો કઈ રીતના જે કહેવાય કે નામ લખાવવું તે પણ હું તમને વ્લોગ દ્વારા બતાવવાનો છું આગળ જઈને. અહીંયા સાધુ સંતો પણ ઘણા બધા આવેલા છે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ,
જય શ્રી રામ. તમારું તો આવે છે, મોબાઈલમાં આવે છે તમારું.
જય શ્રી રામ દાદા, જય શ્રી રામ,
રામ જય જય રામ, મેરે પ્રભુ રામ જય જય રામ, કરો કલ્યાણ જય જય રામ, સીતારામ સીતારામ.
જય શ્રી રામ, જય જય રામ, સીતારામ. મિત્રો, આપણે જે અહીંયા રહેવા માટેની ખૂબ સારી એવી સગવડતા કરવામાં આવી છે, તેમાં સાફ સફાઈ કરતા આપણને એક બા મળી ગયા છે ઘણા બધા, તે આ જગ્યા ઉપર સેવા આપી રહ્યા છે. બા, કયું ગામ તમારું?
મવા.
મહુવા છે અને વાઘનગરથી પણ આવેલા છે. અમે ગ્રુપમાં કેટલા લોકો છો તમે?
20.
20 જણા છો. અને આ તમે
20 થોડા છે કે 60 છે? 60 બેનું થઈ.
60 જણા છે આ જગ્યા ઉપર આવીને કામ કરે છે બા, બરાબર ને?
અડધા પીરે છે ને અમે આગળ વાળો સાફ કરવા આવ્યા.
અલગ અલગ વિભાગ આપેલા છે,
સેવા જ કરવા આવતા હશો ને?
હા હા, સેવા.
સેવા કરવા આવે છે. અને તમને આ કેવી સુવિધા લાગી આ રહેવા માટે, હુવા કરવાના માટે, ખાટલા પલંગ, સારી સેવા?
બધું સારું. હારું હારું હારું. અમારા ખાટલા આવવાની હારી સેવા. હેઠું હોવાનું.
તો આ બધાને અલગ અલગ વ્યવસ્થા છે એમને. તો કેવી સરસ મજાની બાએ વાત કરી. તો પ્લીઝ ચેનલને નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને ખાસ કરીને તમે તમારા મિત્રો જોડે વિડીયોને શેર કરો, જેથી કરીને એ અહીંયા રામકથાનું રસપાન કરવા આ જગ્યા ઉપર આવી શકે અને એને આવી બધી સુવિધા મળે. અને આ જગ્યા ઉપર જે કહેવાય ને કે આ ખાટલો રાખવા માટે તમારે કાર્યાલયે જે તમારું નામ તેમજ જે કાંઈ ડોક્યુમેન્ટ આવતા હોય તે દેવાના રહેશે, બરાબર ને બા?
બરાબર.
પછી તમને આ જગ્યા ઉપર ખાટલો મળે છે, ત્યાં સિવાય એન્ટ્રી મળતી નથી. જય શ્રી રામ, જય સિયા રામ, જય સિયા રામ.
જય શ્રી રામ.
આપણા એક બીજા સબસ્ક્રાઈબર ફ્રેન્ડ મળી ગયા. શું કયું ગામ?
સણોસરા.
સનોસરા છે. અને અહીંયા હું તમે રામકથાનો રસપાન
હા, રામકથાનું રસપાન લેવા આવ્યા.
કેવું લાગે તમને?
બહુ સારું છે બધું આયોજન.
આ છોકરાઓને લઈને મેળામાં
હા, છોકરાઓને લઈને.
ઘણા બધા મિત્રો છે જુઓ સાથે. તો મિત્રો આપણી સાથે એક ભાઈ જોડાઈ ગયા છે, જે આ ભાઈ પોતે જે ગેટ ઉપર બે છે અને ત્યાંથી જે કાંઈ એન્ટ્રી મળતી હોય તે આ ભાઈને પૂછીને આવવાનું હોય છે. તો કયા કયા ડોક્યુમેન્ટ જોવે છે તેના વિશે વાત કરો ને.
તો પહેલાં તો તેને અહીંયા કાર્યાલય છે, તો તેને જે મેં આઈડી કાર્ડ આપ્યું હોય તો એના નામનું જે કાર્ડ હોય એમાં તેનું પૂરું નામ અને સરનામું ક્યાંના છે ક્યાંના નહીં તે બધી વિગત હોય, તો એ પ્રમાણે અમે તેને એન્ટર થવા દઈએ છીએ. અમુક જો આમનામ ઘૂસી જતા હોય તો તેની ફરિયાદ કરીને અમે કાર્યાલયમાં તેને બહાર કાઢવામાં આવે છે.
ત્યાર પછી અહીંયા રિપોર્ટ માટે અહીંયા ખાટલાનો ક્રમાંક આપેલો છે કે એવું કાંઈ?
નહીં, જો ખાટલા જે આ તમે અત્યારે તમને એક્ઝામ્પલ આપું, જો આ ખાટલો ખાલી છે તો તેને જે ખાલી હોય ત્યાં મહેમાન તે પ્રવેશ કરી શકે. વ્યવસ્થામાં તો તમે અત્યારે જોઈ શકો છો, ગાડલા છે, ઓશિકા છે, ગાડલા છે, ઓશિકા છે અને અમુક ખાટલા સારી સુવિધા છે.
રજાઈ ઓઢવા માટે
અને અમુકને જો ઠંડી વાતી હોય તો કાર્યાલયમાં જઈને અમે અમુક ગોદડા હોય તો અમે સુવિધા પૂરી પાડી છે.
વધારે પડતો જરૂર હોય તો. અને ખાસ કરીને તો એ ભાઈની પોતાની પણ ચેનલ યુટ્યુબ છે.
હા, યુટ્યુબમાં ચેનલ છે વાઘેલા હિમાંશુ વ્લોગ.
શું નામ છે ચેનલ અને કેવા વ્લોગ બનાવો છો તમે
અમુક મારા હોમના વ્લોગ છે, જેમ કે તેમાં મારું આખું ફેમિલી વ્લોગમાં હું લઉં છું બધાને.
ફેમિલી વિશે?
અને અમુક ધાર્મિક વીડિયો પણ મારામાં આવે છે. અને મારા પપ્પાની પણ ખુદની ચેનલ છે હિમાંશુ ડિજિટલ સ્ટુડિયો, તો મારે ખુદનો સ્ટુડિયો પણ છે.
તો તમારો ખૂબ ખૂબ આભાર માહિતી આપવા બદલ, ધન્યવાદ.
હા, thank you. ના ના, હા, જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો આ આપણે અત્યારે કાકા આપણી સાથે છે, તો તે અમે કઈ રીતે ફરજ પૂરી પાડીએ છીએ તે આપને કહેશે.
કાકા, તમારું ગામ?
મારું ગામ કચ્છ અંજાર છે.
હા હા
મારું નામ છે પ્રજાપતિ હરેન્દ્ર વાલજી.
હા, બરાબર.
અને હું ને મારા ઘરના આવ્યા છીએ અંજારથી, 4 દિવસ થઈ ગયા છે.
ત્યાર પછી આ ભાઈ તમને સેવા આપે છે આ જગ્યા આવીને,
કઈ કઈ રીતે તમને સારું લાગ્યું તે તમે અમને ઇન્ટરવ્યુ,
અમને પહેલાં જ આવવાની સાથે અમને રહેવાની વ્યવસ્થા કરી આપી, જમવાનો પણ અલગથી અમને હેરાન ન થવું પડે એના માટે પાસની વ્યવસ્થા કરી આપી છે.
બતાવો
જમવાનું તમને કેવું લાગ્યું તે તમે જો અમને
જમવાનું તો બહુ સારું છે, અમારા ઘરથી પણ વિશેષ છે.
હા.
અમને સારું છે, નાવા ધોવાની પણ સારી વ્યવસ્થા છે અને રાતના ઠંડી ના પડે એના માટે ધાબળા પણ આપેલા છે, રજાઈઓ.
તો તમારો તો ખૂબ ખૂબ આભાર કાકા તમારો. જય શ્રી રામ.
જય સિયારામ.
જય શ્રી રામ. હવે આપણે બહેનોના વિભાગ તરફ જઈ રહ્યા છીએ અને અહીંયા ખૂબ સારી એવી વ્યવસ્થા બહેનો માટે પણ કરવામાં આવી છે. જેમ ભાઈઓ માટે છે એ જ રીતના અહીંયા બહેનો માટે ઉતારાની વ્યવસ્થા છે. ખૂબ સારા એવા ઉપર ઘણા બધા પંખા તેમજ અહીંયા ઘણા બધા વિભાગ અત્યારે હાલ દેવાઈ ગયા છે અને સામેનો આખો ભાગ તે ખાલી છે. અહીંયા પણ મારા ખ્યાલથી જે કહેવાય ને 1000 ખાટલા રાખવામાં આવેલા છે અને અહીંયા સામેની તરફ ભાઈઓ માટે છે, ત્યાં પણ 1000 ખાટલા, એમ ટોટલ 2000 ખાટલા માટેનું આયોજન થઈ રહ્યું છે. જય શ્રી રામ. જય શ્રી રામ.
જય શ્રી રામ. હું તો રહી ગઈ ફોટા વગર.
અરે જો ફોટા વગરના બહાર રહી ગયા, લઈ લીધા તમને, લઈ લીધા.
નથી લીધા હો.
અરે આવી ગયા, આવી ગયા. પછી અહીંયા તમારી પાસે કેવી કેવી કેપેસિટીમાં જે ગાદલા ગોદડા છે અલગ અલગ વસ્તુ છે તેની વિશે?
कितना भी हमारे पास है उतारे के लिए 2000 तो खाटला आ रहे हैं, जो मेहमान आएंगे उनको रहने के लिए 2000 खाटला आ रहा है, उनके गादला आ रहा है अच्छे वाले और रजाई, सारी व्यवस्था हम लोग इधर देने वाले हैं उनके लिए।
હા હા,
और VIP के लिए अलग भोजनालय है, उसमें VIP का है, उसमें भी 2,500 से 3,000 एक साथ, 3 से 4,000 आदमी VIP खा सकते हैं एक साथ में।
ऐसा આપણી પાસે ટેબલ ને બધું છે.
टेबल, राउंड टेबल है और VIP कुर्सियां हैं। उसके बाद जनरल भोजनालय है, उसमें तो 20-25 हज़ार आदमी एक साथ खा सकते हैं। और स्वयंसेवकों के लिए आगे उतारा भी दिया, उसमें गद्दे वद्दे सब बढ़िया, आप तो देख लिए होंगे, अभी काम चालू है।
તો મિત્રો આપણે જે અહીંયા કથા મંડપ તેમજ અહીંયા તમામે તમામ જે મંડપની માહિતી આપી, તો પ્લીઝ વિડીયોને લાઈક તેમજ કમેન્ટ કર્યા વગર જતા નહીં. તો શું કહેશો તમે?
બસ કથાનો આપણે બધા સ્ટેપ બાય સ્ટેપ ભાગ આવવાના છે, એટલે વીડિયો જોવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા વ્લોગ સાથે.
તો ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જય શ્રી રામ.
જય શ્રી રામ.